આપણા ઘરમાં જે બાળક છે ને, એને તૈયાર કરવામાં ઈશ્વરે નવ મહિના પૂરા લીધા છે. એટલે એની અંદર તો કોઈ જ તકલીફ નથી. તકલીફ છે તો એ આપણી એક્સપેક્ટેશન્સમાં છે. ઘણા બધા ટેલેન્ટેડ છોકરા હશે, એ બની શકશે આઈએએસ કે ips, જો એને પ્રોપર માહોલ મળશે. અને મા બાપ તરીકે આપણું કામ માત્ર એને માહોલ આપવાનું છે. કઈ રીતે? મારી વાત કરું, મારા પપ્પા ઇલેક્ટ્રિશિયન ને મમ્મી ગામની અંદર બીજાના લગ્નમાં રોટલી બનાવવાનું કામ કરતા. પપ્પા અગિયાર પાસ છે ને મમ્મી બાર પાસ છે. અને પેઢીઓમાં કોઈ ઇતિહાસ નથી સરકારી નોકરીનો. પણ જ્યારે મેં એવું કીધું કે મારે કલેક્ટર બનવું છે, ત્યારે એમણે મને ક્યારે એવું નથી કીધું કે આપણા કામની વાત નથી અથવા તો આપણે મધ્યમ વર્ગ, લોઅર મિડલ ક્લાસમાંથી આવીએ છીએ, આપણે ના બની શકીએ. મુદ્દા નંબર એક, હું કઈ સ્કૂલમાં ભણીશ, હું કયું સ્ટ્રીમ રાખીશ, હું એન્જિનિયરિંગ ક્યાંથી કરીશ, એન્જિનિયરિંગનો મારો વિષય શું હશે, એ તમામ વસ્તુઓ મેં એમને કીધી કે હું આ કરીશ ને એમણે મને ક્યારે એવું નથી કીધું કે ના, તારે ના કરવું જોઈએ. એમણે એક જ વસ્તુ મને કીધી કે તારે જે કરવું છે તું કર, અમે તારી સાથે છે. એ પછી આવકનો દાખલો લાવવાનો હોય કે જાતિનું પ્રમાણપત્ર લાવવાનું હોય કે કોલેજનું ફોર્મ ભરવાનું હોય કે યુપીએસસીનું ફોર્મ ભરવાનું હોય કે દિલ્હીમાં જઈને એક્ઝામની તૈયારી કરવાની હોય કે અહીંયા અમદાવાદમાં એક્ઝામના પેપર લખવાના હોય, ક્યાંય મારા પપ્પા કે મમ્મી મારી સાથે નથી આવે. પણ એ સ્વતંત્રતા મને આપી કે તારે જે કરવું હોય તું કર ને એનું રિઝલ્ટ છે કે આજે હું અહીંયા છું. એટલે મા બાપ તરીકે આપણો માત્ર રોલ આટલો છે કે આપણે બાળકને એક ફ્રીડમ આપીએ, એક સપોર્ટ આપીએ. પણ એક લાલચ આપણને એવી આવે છે કે હું એનો બાપ બેઠો છું તો મારા છોકરાને તકલીફ ના પડવી જોઈએ, કે હું એની માં બેઠી છું તો મારા દીકરાને તકલીફ ના પડવી જોઈએ. Yes or no? એટલે અહીંયાથી ઘણા બધા સેવિંગ્સ કરતા હશે, એફડી લીધી હશે, લગ્ન કરાવવા, કોલેજ કરાવવા, મામેરું કરવા. Yes or no? પણ મને કહો, અત્યારે અત્યારે હાલ એક કલાક પછી શું થવાનું છે આમાંથી કેટલાને ખબર છે? વીસ વર્ષ પછીનું પ્લાનિંગ કરી રહ્યા છે. અને પ્લાનિંગ કરવામાં કરવામાં બાપા બિચારા સવારે આઠ વાગ્યાથી નોકરી ધંધે, મા બી સવારે આઠ વાગ્યાથી નોકરી ધંધે, ઘરમાં બાળકનું શું થાય છે ગોડ નોઝ. અને એ નથી કરવું એટલે એને કેજી, એલકેજી, યુકેજીમાં મોકલી દીધું. હા કે ના? પેલાનું બાળક એલકેજી યુકેજીમાં જાય છે, મારું નથી જતું, પાછળ રહી જશે તો?
મિત્રો, આપણે ભવિષ્યની ચિંતા કરવામાં બાળકના ચારિત્રની ચિંતા કરવાનું ભૂલી જઈએ છીએ. ચારિત્રની ચિંતા એટલા માટે કરવાનું કહું છું કે આજથી પાંચ વર્ષ, દસ વર્ષ, પંદર વર્ષ પછી તમે એની સાથે નથી રહેવાના. ત્યારે જીવનની તકલીફો, ત્યારે જીવનના પ્રશ્નોને, ત્યારે પરિસ્થિતિનો સામનો કરવાનો આવશે, ત્યારે એ બાળક કઈ રીતે કરશે? આપણે માત્ર સારા સંસ્કાર અને એના ચારિત્રનું ઘડતર અને એને જોઈતી ફ્રીડમ, આટલું જ કરવાનું છે. બાકી મારા બાપાએ કોઈ એફડી નહોતી કરી કે બેંકમાં દસ હજાર રૂપિયાથી વધારેનું બેલેન્સ નહોતું, જ્યારે મેં નક્કી કર્યું હતું કે મારે યુપીએસસી કરવી છે. પણ રસ્તો બનતો ગયો, કારણ કે મનોબળ મક્કમ હતું. પણ ત્યાં મારા પપ્પાને ક્યાંય એફડી તોડવાની જરૂર ના પડી. Yes, no? અત્યારે તમને એક્ઝામ્પલ આપું. અહીંયા આપણે ફાર્મમાં બેઠા છીએ, બે ઝાડ વાવીએ આપણે, બે નાના નાના છોડ. એકને મસ્ત તારની વાડ કરીએ, ઉપર છાંયડો આપીએ, ટાઈમ ટુ ટાઈમ પાણી આપીએ અને બીજાને નાખીને થોડું ખાતર આપીને મૂકી દઈએ. પછી ભલે વરસાદ આવે, તડકો આવે, ગાય ભેંસ આવે, થોડું ખાઈ જાય, પાછું કાઢીએ. અને આવું થતાં થતાં બંને ઝાડ મોટા થાય અને પછી દસ વર્ષ પછી એક ભયંકર તાવતે જેવું વાવાઝોડું આવે, તો મને કહો, બંનેમાંથી કયું ઝાડ ટક્યું હશે અને કયું ઝાડ પડી ગયું હશે? પહેલા નંબરવાળું વાડવાળું કે બીજા નંબરવાળું? બીજા નંબરવાળું. તો આપણને આટલી પ્રેક્ટિકાલિટી જો ઝાડ વિશે ખબર છે, તો આપણા સંતાનો વિશે કેમ નથી? એને પણ તડકો છાંયડો જોવા દો, એને પણ જીવનના રંગો સમજવા દો, એને પણ પછડાટ ખાવા દો, તો જ આજથી પંદર વર્ષ પછી કોઈ એવી તકલીફ આવશે તો એ ટકી રહેશે. એટલે જે મૂલ્ય ઘડતરની હું વાત કરું છું, જે સંસ્કારની વાત કરું છું, એ માત્ર એટલી જ છે કે સારું શું અને ખરાબ શું, આટલાની સમજ. આમાં બધું આવી ગયું.